તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણની શરૂઆત કરાવી હતી, જેમાં આપણે દાખલા નંબર એક અને બે પૂરા કરાવ્યા હતા. દાખલા નંબર મિત્રો એકમાં આપણને સમાંતર બાહુ ચતુષ્કોણના કેટલાક ગુણધર્મોનો ઉપયોગ કરીને એના જવાબ આપવાના હતા, ખાલી જગ્યામાં જવાબ આપવાના હતા, એ આપણે પૂરા કરાવ્યા. અને ત્યાર પછી આપણે એક્સ, વાય અને ઝેડની કિંમત મેળવવાની હતી ને એવી કુલ પાંચ આકૃતિઓ સમજ્યા હતા. અને પાંચે પાંચ આકૃતિ મિત્રો આપણે ખૂબ જ મસ્ત મજાની રીતે શીખ્યા હતા અને તમામે તમામ નિયમ પણ તમને શીખવાડ્યા હતા, બરાબર છે? એટલે જે વિદ્યાર્થીઓ પૂરેપૂરા નવા છે એમને ખબર જ નહીં કે કયા કયા નિયમ આવે છે, બરાબર છે? કે યુગ્મ કોણ કોને કહેવામાં આવે, અભિકોણ કોને કહેવામાં આવે, ત્રિકોણના ખૂણાનો સરવાળો એકસો ને એંસી કેવી રીતે કહેવામાં આવે, આ બધી વસ્તુ જેને ખબર નથી ને મિત્રો એના માટે પણ એ વિડીયો ખૂબ જ ઇઝીલી એ સમજી શકશે એવી રીતે બનાવેલો છે, તો ખાસ જોઈ લેજો. અને હવે મિત્રો આપણે આ વિડીયોની અંદર દાખલા નંબર ત્રણથી શરૂઆત કરવાના છે. ચલો વાંચીએ અને શું કરવાનું છે જોઈએ. શું ચતુષ્કોણ એ બી સી ડી એ સમાંતર બાહુ ચતુષ્કોણ થઈ શકે? જો આ ત્રણે ત્રણ જે છે ને મિત્રો આપણને શરતો આપેલી છે કે જો આ શરતો છે બરાબર છે કે નહીં. ચલો સૌથી પહેલાં આપણે દોરી દઈએ છીએ આકૃતિ. આકૃતિ દોરીએ તો વધારે ક્લિયર કટ આપણને ખબર પડશે. આ છે આપણો સ બા ચ દાદા એ બી સી ડી. ચલો સૌથી પહેલાં આપણને આપ્યું છે કે ભાઈ ખૂણો ડી પ્લસ ખૂણો બી બરાબર એકસો ને એંસી આપણને આપેલું છે. ખૂણો ડી પ્લસ બી, તમે જુઓ મિત્રો કે આ ખૂણો ડી અને ખૂણો બી એ આપણને એકસો ને એંસી આપેલું છે. મિત્રો એકચ્યુઅલમાં જવા જાઓ ને તો આ એક રીતે સાચું આપણું થઈ પણ શકે, કેમ કે જો આ બંને છે ને મિત્રો નેવું નેવું હોઈ શકે છે, બંને નેવું પ્લસ નેવું અને નેવું થઈ શકે, નેવું ને નેવું એકસો એંસી થઈ શકે છે, બરાબર છે? એટલે એક રીતે આ સાચું આપણું ચલો થઈ શકે, બરાબર છે? આપણે એક ટાઈમ સાચું આને માની દઈએ છીએ કે નેવું નેવું. ચલો બીજું જોઈએ, એ બી બરાબર ડીસી બરાબર આઠ. આ એ બી અને ડીસી એટલે કે આ આનું આનું માપ આપણને આઠ આઠ આપેલું છે, જ્યારે એડી બરાબર આપણને ચાર આપ્યું છે અને બીસી બરાબર ચાર પોઈન્ટ ચાર આપ્યું છે. એટલે આવું ના હોય કોઈ દિવસ, આવું હોય કોઈ દિવસ, આવું ક્યારેય ના હોય, બરાબર ને? હંમેશા સામસામેની બાજુઓ કેવી હોય? સમાન જ હોય. આ કેવી આઠ અને આઠ આપી છે, તો આ પણ ચાર તો આ પણ ચાર હોવું જોઈએ, અથવા આ ચાર પોઈન્ટ ચાર હોય તો પછી આ પણ ચાર પોઈન્ટ ચાર હોવું જોઈએ. એટલે અહીં આપણું મિત્રો વિધાન નંબર બે કેવું છે? ખોટું છે. આવું પોસિબલ એક ટાઈમ થઈ શકે નહીં. ચલો ત્રીજું પણ ચેક કરી લઈએ આપણે. ખૂણો એ બરાબર સિત્તેર છે, ખૂણો સી બરાબર પાસઠ. હવે તમે જુઓ કે ખૂણો એ સિત્તેર આપણને આપ્યો છે અને ખૂણો સી પાછો આપણને પાસઠ આપ્યો છે. આવી પોસિબલ થશે નહીં, કારણ કે સામ સામેના ખૂણા પણ કેવા હોવા જોઈએ? સરખા જ હોવા જોઈએ. આ સિત્તેર છે ને તો સી વાળો પણ સિત્તેર જ હોવો જોઈએ, અથવા જો સી પાસઠ હોય તો એ પણ કેટલા હોવા જોઈએ? પાસઠ જ હોવા જોઈએ, તો આપણું સાચું પડે. એટલે આ વિધાન એ આપણું કેવું છે? ખોટું છે. એટલે મિત્રો જો આ પ્રમાણે આપણને આપ્યું હોય ને એનો મતલબ છે કે ના ભાઈ ના, ચતુષ્કોણ હોઈ શકે નહીં. કયો ન હોઈ શકે? સમાંતર બાજુ હોઈ શકે નહીં. ચાલો પિક્ચર પૂરું કરીએ છીએ આપણે, આગળ દાખલો જોઈએ છે. દાખલા નંબર ચાર જો એક એવા ચતુષ્કોણની કાચી આકૃતિ દોરવાની છે કે જે સમાંતર બાહુ ચતુષ્કોણ ના હોય, બરાબર, સમાંતર બાહુ ચતુષ્કોણ ના હોય, ના હોય, ઓકે, પરંતુ તેમાં સામ સામેના ખૂણાની એક જ જોડ સમાન હોય. સામ સામેના ખૂણામાં બે જોડ સમાંતર હોય ને એનો મતલબ સમાન હોય એનો મતલબ એવો થાય કે એને કહેવાય સમાંતર બાજુ ચતુષ્કોણ. પણ આમાં આપણને એવું કીધું છે કે એક જ જોડ આપણે સમાન રાખવાની છે, બીજી બે જોડ ખૂણાની સમાન રાખવાની નથી. તો આપણે એવું તે શું દોરીએ કે જેના કારણે આપણને ખબર પડે? હવે મિત્રો જે વિદ્યાર્થીઓએ આપણો ચતુષ્કોણનો પોસ્ટમોર્ટમનો વિડીયો જોયો છે ને એને ક્લિયર થઈ બી ગયું હશે, બરાબર, એને તો ખબર પડી ગઈ હશે કે આ આન્સર શું આવતો છે. જેને નથી જોયો ચિંતા ના કરો, સમજાવી દઉં છું. એકચ્યુઅલ મિત્રો આ આકૃતિ કરીને આવી આવશે, જોજો એકચ્યુઅલમાં આકૃતિ આપણી આ ટાઈપની આવશે. એક મિનિટ, આપણે છે ને ઓટોમેટિક દોરાય છે, આપણે આવી રીતે દોરી દઈએ છીએ મસ્ત રીતે, ચિંતા ના કરો. ચલો બીજી લાઈન, આ ત્રીજી લાઈન અને આ ચોથી લાઈન, આને જોઈન્ટ કરી દઈએ છીએ આપણે. તો મિત્રો આને આપણે કહીશું પતંગાકાર ચતુષ્કોણ. શું કહીશું આપણે આને? પતંગાકાર ચતુષ્કોણ. આ આકૃતિ કાચી આકૃતિ છે, પતંગાકાર ચતુષ્કોણ છે, બરાબર છે. તમે જોઈ શકો છો એવી રીતે કે આમાં આ ખૂણો અને આ ખૂણો એ બંને સરખા છે, પણ આ ખૂણો અને આ ખૂણો એ બંને કેવા છે? અલગ અલગ છે. એનો મતલબ કે ખાલી એક જ જોડ આપણને સરખી આપેલી છે, બીજી આપણને સરખી આપેલી નથી. એટલે એકચ્યુઅલમાં મિત્રો આકૃતિ આ ટાઈપની બનશે. જોઈ લેજો, ખાસ સમજી લેજો. આગળ જઈએ છીએ આપણે. ચલો દાખલો મસ્ત આવી રહ્યો છે. સમાંતર બાહુ ચતુષ્કોણમાં બે પાસ પાસેના ખૂણાના માપનો ગુણોત્તર આપણને ત્રણ જેમ બે આપેલો છે. ચતુષ્કોણના બધા ખૂણાના માપ શોધવાના છે. પહેલાં આપણે આકૃતિને ડ્રો કરીએ અને તમને પછી સમજાવું છું કે શું આપણને કીધું છે કરવાનું. અને નામકરણ પણ આપણે કરી દઈએ છીએ, જો કરવાની કંઈ જરૂર નહીં, ચાલશે. જો પાસ પાસેના એટલે આને સમજો કે આપણને ત્રણ કીધું હોય, ચલો આને આપણે ત્રણ કહીએ તો આ આપણું બે થઈ જાય. ફરીથી આ ત્રણની સામે કોણ આવે? ત્રણ. તો બેની સામે કોણ આવે? બે આવી જાય. મિત્રો આ ગુણોત્તર હોય ને એટલે ગુણોત્તર હંમેશા આપણે ધારવું પડે. એટલે આ એકચ્યુઅલમાં ત્રણ નથી પણ ત્રણ એક્સ છે, આ બે નથી બે એક્સ છે એવું કહેવાય. હવે તમને ખ્યાલ છે તેવી રીતે કે ચતુષ્કોણના ચારે ચાર ખૂણાના માપનો સરવાળો કેટલો થાય છે?
બધા કહેશો કે સર ત્રણસો સાહીઠ થાય છે, બરાબર ને? તો લખી દઈએ ચાલો. એટલે અહીંયા ત્રણ એક્સ પ્લસ બે એક્સ ફરી પ્લસ ત્રણ એક્સ ફરી પ્લસ બે એક્સ બરાબર ત્રણસો ને સાહીઠ અંશ થશે. ત્રણ પ્લસ બે, ત્રણ પ્લસ બે, ત્રણ ને બે પાંચ, તો પછી ફરી પાંચ, એટલે અહીંયા દસ એક્સ થશે. દસ એક્સ બરાબર ત્રણસો ને સાહીઠ અંશ. તો એક્સ બરાબર ત્રણસો ને સાહીઠ અંશના છેદમાં કેટલા મૂકીએ છીએ આપણે? દસ. આ દસ અને આ જીરો કેન્સલ, એટલે એક્સ આપણને કેટલા મળી ગયા મિત્રો? છત્રીસ મળી ગયા છે. એક્સ આપણને છત્રીસ મળી ગયા છે. હવે આપણે બધા ખૂણા મેળવવાના છે, તો એ આપણા માટે ઇઝી છે. પહેલો ખૂણો કેટલો છે આપણો? ત્રણ એક્સ છે. તો ચલો ત્રણથી ગુણી કાઢો. છત્રીસ ગુણ્યા ત્રણ કરો કેટલા આવે? છત્રીસ તરી કરો, ચાલો કેટલા આવે છે? ત્રણ છત્રીસ તરી આપણે ચલો કરી દઈએ છીએ. છત્રીસ ગુણ્યા ત્રણ, છ તરી અઢાર ને ત્રણ તરી નવ ને એક દસ, એકસો આઠ આવી રહ્યા છે. તો ચલો ઉપાડો, બરાબર ને? આપણો પહેલો ખૂણો કેટલો આવશે? આપણો પહેલો ખૂણો એકસો ને આઠ આવે. પછી બીજો ખૂણો એટલે બે એક્સ વાળો, છત્રીસ ગુણ્યા બે કરો તો કેટલા આવે? છત્રીસ દુ બોતેર. ત્રીજો ખૂણો છે ફરીથી ત્રણ એક્સ વાળો, એટલે કે આ ફરી એકસો ને આઠ અંશ. અને ચોથો ખૂણો છે ફરી બે એક્સ, એટલે કે બત્રીસ બોતેર, સોરી બોતેર. બધા પર શું કરી દેવાનું? ડિગ્રી ડિગ્રી ડિગ્રી, એટલે કે અંશ અંશ અને અંશ કરી દેવાના છે. તો આ થઈ ગયો આપણો આનો જવાબ કે બધા જ ખૂણાના માપનો સરવાળો, બધા જ ખૂણા આપણને મળી ગયા છે. ચલો આગળ જઈએ છે. રકમ વાંચીએ. એક સમાંતર બાહુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાની એક જોડના ખૂણાના માપ સમાન છે. તો ચતુષ્કોણના બધા ખૂણાના માપ આપણે શોધવાના છે. આપણને એવું કીધું છે કે પાસ પાસેની બે જોડ, પાસ પાસેના જે ખૂણા છે ને એના બંનેના માપ કેવા છે? સરખા છે. સમજો આપણે જાણીએ છીએ કે અહીંયા પહેલો ખૂણો એક્સ લઈ લો અને બીજો ખૂણો આપણે વાય લઈ લઈએ, સમજો ધારો કે, અને બંને પાછા કેવા છે? સરખા છે. આપણે જાણીએ છીએ કે પાસ પાસેના ખૂણાનો સરવાળો કેટલો આવે છે? આપણો એકસો ને એંસી અંશ આવે છે, બરાબર છે ને? હવે આ એક્સ અને વાય પાછા બંને કેવા છે મિત્રો? સરખા છે. એક્સ બરાબર વાય, એક્સ બરાબર વાય છે, કારણ કે બંને કેવા છે? સરખા છે. આપણે એક કામ કરીએ, વાય બરાબર એક્સ મૂકી દઈએ. ચલો એટલે અહીં લખી દઈએ છીએ આપણે કે એક્સના તો એક્સ જ રહેશે અને વાય છે ત્યાં પણ શું આવશે? એક્સ જ આવશે. એકસો ને એંસી. એક્સ પ્લસ એક્સ કરો એટલે ટુ એક્સ થાય. ટુ એક્સ બરાબર એકસો ને એંસી. તો એક્સ બરાબર એકસો ને એંસી ના છેદમાં બે, તો એક્સ બરાબર એકસો એંસીના અડધા કેટલા આવે? નેવું અંશ આવે. એટલે કે મિત્રો એક્સ બરાબર નેવું મળી ગયા. હવે એક્સ બરાબર આપણને નેવું મળી ગયા છે, તો વાય બરાબર પણ કેટલા મળશે આપણને? નેવું જ મળશે. ક્લિયર છે ને? વાય બરાબર પણ કેટલા મળશે? નેવું જ મળશે.
એટલે મિત્રો આપણે આની પરથી કહી શકીએ છીએ કે પાસ પાસેના ખૂણા નેવું નેવુંના હોય ને તો એને સામ સામેના ખૂણા પણ નેવું નેવુંના જ હશે, બરાબર ને? એટલે અહીંયા ચતુષ્કોણના બધા ખૂણાના માપ ખરા ને એ નેવું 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 થશે. મતલબ કે કાં તો એ ચોરસ હશે કાં તો એ લંબચોરસ હશે, કારણ કે આ બે જ આકારમાં એવું થાય છે કે જેમાં દરેક બાજુઓ એ કાટખૂણે છેદે છે, બરાબર છે ને? લખી પણ ચલો દઈએ આપણે કે આ કયા હશે આકાર. તો આ આકાર કાં તો ચોરસ હશે કાં તો લંબચોરસ હશે, પણ કેવાશે તો શું એને ચતુષ્કોણ જ કહેવાશે ને, બરાબર છે? એટલે ચોરસ અથવા તો લંબચોરસ હોઈ શકે છે. ચાલો આગળ વધીએ છીએ આપણે દાખલા નંબર સાત જોઈએ છે આપણે. ખૂબ જ મસ્ત દાખલો આપણને આપેલો છે. આકૃતિમાં એક સમાંતર બાહુ ચતુષ્કોણ હોપ, બરાબર ને, નામ છે H O P E, hope દર્શાવેલ છે, બરાબર ને? હોપ એટલે આશા રાખવાની, એચ ઓ પી અને ઈ. હવે એક્સ વાય ઝેડના ખૂણા આપણે શોધવાના છે અને કયો ગુણધર્મ આપણે વાપર્યો છે. આપણે મિત્રો પહેલાના વિડીયોમાં આપણે ખબર ને એક આકૃતિ સોલ્વ કરી હતી, એવી ને એવી સેમ ટુ સેમ અહીંયા આકૃતિ આપણને આપેલી છે. ચલો સૌથી પહેલાં આપણે કયું સોલ્વ કરીએ જોજો. અહીંયા આપણે એક કામ કરીએ છીએ, અહીંયા સૌથી પહેલાં આપણે તમે જુઓ કે આ ઝેડ પણ છે અને આ વાય પણ છે અને અહીંયા સિત્તેર પણ આપણને આપેલા છે, બરાબર છે? તો આ સિત્તેર છે ને મિત્રો, જોજો આ અહીંયા સિત્તેર અંશનો ખૂણો છે, એક મિનિટ, આ સિત્તેર અંશનો ખૂણો બહિષ્કોણ છે, એવું બહિષ્કોણ કહેવામાં આવે. આ ઝેડ છે, આ ચાલીસ છે અને વાય છે. યાદ કરો મિત્રો, બરાબર, બધા યાદ કરો કે કયો ખૂણો છે ઝેડ બનાવે છે, બરાબર છે ને? યુગ્મ કોણ, બરાબર ને? યુગ્મ કોણ. તમે જુઓ કે અહીંયા અહીંથી લઈને આપણે અહીંથી લાઈન એમ કરીએ ને તો અહીંયા એમ જવા દઈએ, ત્યાંથી આપણે અહીંયા આવીએ અને ત્યાંથી ફરી પાછા આપણે અહીંયા આવીએ, તો મિત્રો આ ઝેડ બને છે. અને ઝેડ વાળા જે બંને ખૂણા હોય ને, એટલે કે આ વાળો ખૂણો અને આ વાળો ખૂણો બંને કેવા હોય છે? સરખા હોય છે. કેવા હોય છે? સરખા. એનો મતલબ લખી શકાય કે વાય બરાબર ચાલીસ. એક વસ્તુ તો આપણને ક્લિયર કટ મળી ગયું છે, વાય બરાબર ચાલીસ અંશ આપણને મળી ગયા છે. અને ત્યાં આપણે લાઈન કરી દઈએ છીએ, બરાબર, હાઇલાઇટ કરી દઈએ છીએ આપણે. અને કયો ગુણધર્મ વાપર્યો આપણે? તો આ કામમાં આવશે યુગ્મ કોણની જોડ, યુગ્મ કોણની જોડનો ઉપયોગ કર્યો એવું કહેવાય છે. ચાલો હવે એના પરથી શું કરીશું આપણે? હવે એના પરથી બીજો ખૂણો મેળવીએ. કયો ખૂણો મળશે? તો કે ઝેડ, આ ઝેડ છે ને, ઝેડ એ આપણને ઇઝીલી મળી જશે. કેવી રીતે ખબર છે? જોજો, બીજો બી એક મિત્રો નિયમ છે. પહેલાં આપણે આને રફ કરી દઈએ, બધું ક્લિયર કરી દઈએ, તમને વધારે ખ્યાલ પડે. બહિષ્કોણ બરાબર અંતઃકોણનો સરવાળો, આવો એક નિયમ છે. બહિષ્કોણ બરાબર અંતઃકોણનો સરવાળો, એટલે કે તમે જોજો કે આ બહારનો ખૂણો સિત્તેર ખબર ને એ કોના પ્રમાણે હોય? તો એ અંદરના આ ખૂણો અને આ ખૂણો એ બરાબર હોય. આને આપણે અંતઃકોણ કહીએ છીએ અને આને આપણે બહિષ્કોણ કહીએ છીએ. તો લખીએ સૂત્ર આપણે, બહિષ્કોણ બરાબર અંતઃકોણનો સરવાળો. આટલામાં થઈ રહેશે? નહીં થઈ રહે? પાછળ કરીએ, ચાલો ને.
બહિષ્કોણ બરાબર અંતઃ કોણનો સરવાળો. બહિષ્કોણ આપણને કેટલો આપેલો છે? તો બહિષ્કોણ આપણને મિત્રો સિત્તેર આપ્યું છે અને અંતઃકોણમાં આપણને ઝેડ પ્લસ વાય અથવા વાય પ્લસ ઝેડ આપેલું છે. એટલે આ આપણું આવશે સિત્તેર અંશ બરાબર વાય પ્લસ ઝેડ, જેમાંથી વાય આપણને ઇઝીલી મળી ગયા છે. કેટલા છે? ચાલીસ અંશ. તો લખીએ આપણે સિત્તેરના સિત્તેર બરાબર વાય આપણા કેટલા મળ્યા મિત્રો? ચાલીસ ને? હા, ચાલીસ. તો ચાલીસ અંશ આપણા વાય અને ઝેડ આપણે ગોતવાનું છે. ચાલીસને આગળ લઈ આવો તો માઇનસ થઈ જશે, એટલે સિત્તેર માઇનસ ચાલીસ બરાબર ઝેડ. તો સિત્તેર માઇનસ ચાલીસ કેટલા આવે? ત્રીસ આવે. તેથી ઝેડ બરાબર કેટલા મળશે આપણને? ત્રીસ અંશ મળી જાય છે, છે ને? એટલે આમાં આપણે કયો વાપર્યો ગુણધર્મ? તો કે અંતઃકોણનો સરવાળો બરાબર બહિષ્કોણ, એવો નિયમ આપણે અહીંયા વાપર્યો. ચલો હવે પછી શું કરીએ? જોજો આપણે હવે આપણે એક્સ તો બાકી જ છે ગોતવાનું. એક્સ કેવી રીતે મળશે? તો એક્સ આપણને મિત્રો આની પરથી મળશે. જોજો, ખાસ જોજો, એક મિનિટ, આ શું થઈ ગયું? હમ આ ખૂણો જેટલો હોય ને એટલો જ ખૂણો આપણો એક્સનો પણ હશે. ક્લિયર છે બધા એને મિત્રો? જો આખું જો આપણે કહીએ અહીંથી આખું જો લાઈન કરીએ અહીંયા એક સરળ રેખા, તો એ એકસો ને એંસી હોય. એકસો ને એંસીમાંથી સિત્તેરને સાઈડ પર કરી નાખો. એકસો ને એંસીમાંથી સિત્તેરને આપણે સાઈડ પર કરીએ તો કેટલા વધશે? એકસો દસ વધશે. એટલે આ ખૂણો કેટલો હશે મિત્રો આપણો? એકસો ને દસનો હશે. એટલે એક્સ પણ આપણને કેટલા મળશે? એકસો ને દસ. તો લખી દઈએ ડાયરેક્ટ આપણે કે એક્સ બરાબર એક્સ બરાબર એકસો ને એંસી માંથી આપણે સિત્તેરને કરી દઈએ છીએ માઇનસ, તો એકસો ને દસ અંશ આપણને એક્સ મળી જાય છે. ડાર્ક કેમ થઈ ગયું છે? એક જ મિનિટ. હમ આમાં આપણે કોનો ઉપયોગ કર્યો? તો સામ સામેના ખૂણાનો ઉપયોગ કર્યો. સામ સામેના ખૂણાનો આપણે આમાં ઉપયોગ કરેલો છે. બધાને ક્લિયર છે મિત્રો? ક્લિયર છે ને? ચલો તો પછી આગળ દાખલા નંબર આઠ છે ને એ આપણે આની પછીના વિડીયોમાં કરીશું. આઠ, નવ, દસ, અગિયાર અને બાર, આ બધા દાખલા આપણે મિત્રો આની પછીના વિડીયોમાં બધા પૂરા કરાવી નાખવાના છે. તો ખાસ જે પણ વિદ્યાર્થીઓ નવા છે, પહેલી જ વાર વિડીયો જોઈ રહ્યા છે, પહેલી વાર મને જોઈ રહ્યા છે, એ તમામે તમામ વિદ્યાર્થીઓ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા દસ, પંદર, વીસ, પચીસ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી નાખજો અને તમને મારો વિડીયો કેવો લાગ્યો ને મિત્રો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો.